pahalgamમાં આતંકી હુમલો થાય છે, 26 ભારતીયો માર્યા જાય છે અને માર્યા ગયેલા લોકો હિન્દુ હતા માટે તેમને મારી નાખ્યા એવી એક ફરિયાદ છે અને આ ફરિયાદ સાચી પણ છે. આ 26 પૈકી એક મુસલમાન છે, તેની આપણે ચર્ચા નથી કરવી કારણ કે આપણે તે સાંભળવું જ નથી. પણ મને એવું લાગે છે કે જે વાતની હું ચર્ચા કરવા જઈ રહ્યો છું એ વિષય ગંભીર છે. એ વિષય આખો બિટવીન the લાઇન્સમાં સમજવો પડે તેવો છે અને એ વિષય ચિંતાનો છે. પણ અત્યારે સમગ્ર દેશ એક ચર્ચામાં જોડાઈ ગયો છે, જોતરાઈ ગયો છે અને મને એવું લાગે છે કે આખો દેશ એ ચર્ચામાં ઢસડાઈ રહ્યો છે. પહેલગામમાં જે મુસાફરો ફરવા ગયા હતા તેમાં સ્ત્રીઓ હતી, બાળકો હતા. આતંકીઓ ત્યાં આવે છે અને આતંકીઓ પૂછે છે, હિન્દુ છો કે મુસલમાન છો? અને પછી જે હિન્દુ હતા તેમને ગોળી મારી દેવામાં આવે છે. આ અંગેના ઘણા બધા વિઝ્યુઅલ, આ અંગેની ઘણી બધી સ્ટોરીઓ તમે અખબારોમાં, ટેલિવિઝનમાં અને સોશિયલ મીડિયામાં જોઈ. આ વાત સાચી છે કે આતંકીઓએ હિન્દુઓને વીણી વીણીને માર્યા, એ વાત સાચી છે. પણ આતંકીઓના હુમલા પછી ભારત સરકારને જે કરવાનું છે ભારત સરકાર ચોક્કસ કરશે. મને ભરોસો છે નરેન્દ્ર મોદી ઉપર, મને ભરોસો છે અમિત શાહ ઉપર કે અત્યારે સલામતીમાં ચૂક થઈ છે તે વાત સાચી છે. pahalgam નહીં, pahalgam જેવા અનેક ટુરિસ્ટ પ્લેસ છે ત્યાં આગળ સલામતીની વ્યવસ્થા હોવી જોઈતી હતી, પણ ભારત સરકારે એ સલામતીની ચૂક કરી છે. ઇન્ટેલિજન્સની ફેલ્યોર છે. આતંકીઓ આવવાના છે અને હુમલો કરવાના છે એની ભનક સુદ્ધા ઇન્ટેલિજન્સ બ્યુરોને ન આવી. છતાં દેશ ઉપર આટલો મોટો આતંકી હુમલો થયો છે એટલે ભારત સરકાર ચોક્કસ એનો મિલિટરી એક્શનમાં જવાબ આપવાની છે. ક્યાં કેવી રીતના તેની ખબર તેમને જ છે, તેની ચર્ચા આપણે નથી કરવી. પણ સૌથી ચિંતાનો વિષય એવો છે, આતંકી હુમલા પછી પાકિસ્તાન જે ઈચ્છી રહ્યું હતું તેવું તમે અને હું કરી રહ્યા છે એ મોટી ચિંતા છે. આ 26 લોકો જે માર્યા ગયા એનો જવાબ, એનો બદલો ભારત સરકાર લેશે. ભારતની સેના જડબાતોડ જવાબ આપશે. પણ જે ઝેર પાકિસ્તાન આપણા મનમાં રોપી રહ્યું છે, રોપાઈ ગયું છે અને તેનો ફાયદો લઈ રહ્યું છે તે વિશે તો આપણે ચિંતા કરતા જ નથી. ચિંતા એ વાતની છે કે પાકિસ્તાનને આપણી મનોદશા, આપણી માનસિક સ્થિતિ, પાકિસ્તાનને આપણી મનોવિકૃતિ સમજાવી ગઈ.
પાકિસ્તાનને સમજાઈ ગયું કે આટલા વર્ષો સુધી આપણે ભારત સાથે લડતા રહ્યા, આપણે યુદ્ધ પણ કર્યું, આપણે આતંકવાદને પ્રોત્સાહન પણ આપ્યું, આપણે આતંકવાદીઓને મદદ પણ કરી, આપણે આતંકવાદીઓને હથિયાર પણ આપ્યા, પણ આ ભારતનો એક કાંગરો ખરી શક્યો નહીં, કારણ કે આ ભારતની ધરોહરના મૂળ ઊંડા છે. આ દેશની અંદર વિવિધતામાં એકતા છે. અહીં અલગ અલગ ધર્મના માનનારા લોકો છે. આ દેશની સેના શક્તિશાળી છે. આ દેશને યુદ્ધથી કે આતંકવાદી પ્રવૃત્તિથી હરાવી શકાય નહીં, ડરાવી શકાય નહીં. આ દેશને તોડવો હોય તો યુક્તિ બદલવી પડે. એટલે પહેલગામમાં જે આતંકવાદીઓને મોકલવામાં આવ્યા એ આતંકવાદીઓ ધર્મ પૂછે છે અને ધર્મ પૂછીને ગોળી મારે છે. બસ પાકિસ્તાન આ જ ઈચ્છતું હતું, આપણા મનમાં આ ઝેર રેડવાનું. એમણે ઝેર રેડી દીધું છે. પાકિસ્તાન હવે હિન્દુ અને મુસલમાનના નામે ભારતની અંદર ધર્મયુદ્ધ કરાવવા માગે છે. પાકિસ્તાન ઈચ્છે છે કે આપણા દેશની અંદર હવે ગૃહયુદ્ધ શરૂ થાય, આપણે ધર્મના નામે લડીશું, હિન્દુઓ ધર્મના નામે લડશે અને મુસલમાનો મઝહબના નામે લડશે અને આપણે ગૃહયુદ્ધમાં ફેરવાઈ જઈશું. પછી પાકિસ્તાનને આપણી સાથે યુદ્ધ કરવાની જરૂર નથી, પાકિસ્તાનને આપણી પાસે આતંકવાદી મોકલવાની જરૂર નથી, કારણ કે આપણે અંદર અંદર લડીને મરી જઈશું. પાકિસ્તાને આપણા મનમાં પડેલા બીજને પવન ફૂંકવાનું કામ કર્યું છે, એને પાણી આપવાનું કામ કર્યું છે. આ પહેલો બનાવ એવો છે જેમાં પાકિસ્તાને મોકલેલા આતંકવાદીઓ ધર્મ પૂછીને ગોળી મારી છે. કાશ્મીરની અંદર આતંકવાદનો ભૂતકાળ બહુ જૂનો છે અને લોહિયાળ છે. એક આંકડા પ્રમાણે હમણાં સુધી 250 કરતાં વધુ મુસલમાનો જેઓ કાશ્મીરમાં વસતા હતા તેઓ આતંકવાદીઓની ગોળીને કારણે માર્યા ગયા. પણ આપણે તેની ચિંતા કરતા નથી કે તેની ચર્ચા કરતા નથી. સૌથી વધુ જો કાશ્મીરે ગુમાવ્યું છે તો એણે ઘણી બધી કિંમત પણ ચૂકવી છે આતંકવાદના નામે. પણ પહેલી વખત ધર્મના નામનો ઉપયોગ આતંકવાદીઓએ કર્યો. પહેલગામની ઘટના પછી કે પહેલગામમાં જે ઘટના ઘટી ત્યારે પણ એક ખચ્ચર ચલાવનારો મુસલમાન જે જુએ છે કે આતંકવાદીઓ હિન્દુ મુસાફરો ઉપર હુમલો કરે છે અને આ સૈયદ અલી નામનો ખચ્ચર ખેંચનારો માણસ આતંકવાદીની રાઇફલ છીનવવાનો પ્રયત્ન કરે છે અને આતંકીઓ તેને પણ ગોળી મારે છે. પણ આપણે આ સૈયદ અલીની ચર્ચા કરતા નથી. આપણે કહીએ છીએ કે હા, હિન્દુઓને ધર્મ પૂછીને ગોળી મારી તો એક મુસલમાન આ હિન્દુઓને બચાવવા પોતાની છાતીમાં ગોળી ખાય છે, પણ સૈયદ અલીની ચર્ચા નથી. આવી જ રીતના પહેલગામના હુમલા પછી બોર્ડર સિક્યુરિટી ફોર્સ અને આતંકીઓ વચ્ચે ફરી એક મુઠભેડ થાય છે, જેમાં એક અલી શેખ નામનો હવાલદાર માર્યો જાય છે, જે મુસલમાન હતો. પણ આપણે અલી શેખની ચર્ચા કરતા નથી. અલી શેખ મુસલમાન હતો તો આતંકવાદીઓ તેને છોડી દીધો હોત ને? ના, તેવું થતું નથી. બસ આતંકવાદીઓ પહેલી વખત આપણને ધર્મના નામે લડાવવા માગે છે. આપણે લડવું છે કે નથી લડવું? આપણી લડાઈ આતંકવાદ સામેની છે, આપણી લડાઈ ક્રૂરતા સામેની છે, આપણી લડાઈ હેવાનિયત સામેની છે, આપણી લડાઈ આતંકવાદીઓને બળ પૂરા પાડતા પાકિસ્તાન સાથેની છે. જો આપણે અંદર અંદર લડીશું તો પાકિસ્તાનને કંઈ કરવાની જરૂર નથી. પાકિસ્તાનને એ પણ સમજાઈ ગયું કે આ કાશ્મીરના લોકોને આટલા વર્ષ સુધી અમે ઉશ્કેરીએ છે, ઇસ્લામના નામે અમે આટલા વર્ષ સુધી આ કાશ્મીરીઓને આઝાદીના નામે ઉશ્કેરીએ છે, છતાં કાશ્મીરીઓ ક્યારે બળવો કરતા નથી. અને આ કાશ્મીરીઓ ભારત સાથે કેમ રહે છે? કારણ કે કાશ્મીરનું ટુરિઝમ આજ ભારતીયોના કારણે ચાલે છે. તો કાશ્મીરમાં આવનાર લોકોને ડરાવો, કાશ્મીરમાં આવવાનું તે બંધ કરશે અને કાશ્મીરમાં રહેનાર આ મુસલમાન પાયમાલ થશે, બેહાલ થશે, તો જ પાકિસ્તાન સાથે રહેશે. આ બહુ સ્પષ્ટ છે. આ બે મુદ્દા ધ્યાનમાં રાખજો. એક તો પાકિસ્તાન હિન્દુ મુસલમાનના નામે ગૃહયુદ્ધ કરાવવા માગે છે અને બીજું કાશ્મીરની આર્થિક કમર તોડી કાશ્મીરમાં રહેતા મુસલમાનોને તે ફરજ પાડી રહ્યું છે કે તમારે પાકિસ્તાન સાથે રહેવાનું છે. પણ સલામ છે કાશ્મીરના મુસલમાનોને જે જાગી ગયા છે અને જેમણે બંધ પાડ્યો અને કહ્યું કે ઇસ્લામમાં આતંકવાદને કોઈ સ્થાન નથી, અમે આ આતંકવાદનો વિરોધ કરીએ છીએ, અમે ભારતીયો સાથે છીએ, અમે ભારતીયો છીએ અને અમે ભારતનો અભિન્ન હિસ્સો છીએ, તમે અમને ડરાવી નહીં શકો. આ હિંમત કાશ્મીરના મુસલમાનોએ બતાડી છે. અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ કે દિલ્હીમાં વસતા મુસલમાનો કેન્ડલ માર્ચ કરે તો કોઈ નવાઈ નથી, કારણ કે ત્યાં તેમની ઉપર હુમલા થતા નથી. પણ કાશ્મીરમાં ઘોડો ચલાવનાર કે રિક્ષા ચલાવનાર કે ટેક્સી ડ્રાઈવર પોતાની ટેક્સી ઉપર લખે કે આતંકવાદનો હું વિરોધી છું ને કાયરતાપૂર્ણ કૃત્ય છે, તો સલામ છે એ કાશ્મીરમાં વસતા મુસલમાનોને. 35 વર્ષના ઇતિહાસ પછી પહેલી વખત કાશ્મીરનો મુસલમાન ભારત સાથે હોવાના પુરાવા આપી રહ્યો છે. તો આપણે લડવાનું છે પાકિસ્તાન સામે, આપણે લડવાનું છે આતંકવાદ સામે. યાદ રાખજો, આપણો દુશ્મન મુસલમાન નથી અને મુસલમાન પણ ધ્યાન રાખજો કે તમારો દુશ્મન હિન્દુ નથી, તમારો અને મારો દુશ્મન એક જ છે. આતંકવાદની લડાઈમાં આ દેશે એક થવાનું છે, એક બનીને લડવાનું છે.
આ તમારી વાત છે, મારી વાત છે, મારા દેશની વાત છે. મને ગર્વ છે મારી સેના ઉપર, મને ગર્વ છે મારી સરકાર ઉપર, જે જડબાતોડ જવાબ આપવાની છે. મિલિટરી એક્શનમાં ભારત આવવાનું છે ત્યારે આપણે સાથે રહેવાનું છે અને કહેવાનું છે જય હિન્દ, જય ભારત.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.